કાકા, કાકા.
હા બેટી.
કાકા, પેટમાં બળી જાય.
શું થાય? પેટમાં પડી જાય છે?
ઓવે.
ઉભા રહો, પાણી લાવ, પાણી પીવું હે?
ઓવે, પાણી લાવો થોડું.
ઉભા રહો, પાણી લાવ.
ફટાફટ આવો.
લે લે, પાણી પી. ઉભા રહો, ઉભા રહો. લે લે, હું પાઉં. વધારે દુખાય પેટમાં?
વધારે ખૂબ બળી જાય.
હા તો ઉભી રહે, ઉભી રહે. કેટલો બીમાર થઈ ગયો આમ? પેટમાં બળી જાય છે?
ઓવે.
ઓ, આ દવા બીજી કરાય તો કોઈ ફરક ન પડ્યો?
કોઈ ફરક નહીં પડ્યો.
કોઈ ફરક નહીં પડ્યો હતી?
ના.
ઓલા ભુવાના તઈ હતી આયા નથી. ઉભા રહો, મને ફોન કરો. ફોન ચા મિલ્યો? હા બેટી, ફોન ચા મિલ્યો?
ફોન આ પડ્યો.
હાલે મને ના ફોન કરું છે. આવવાના તો આયા નથી. હવે સારું થઈ જાય, હમણાં ફોન કરું હું તો. હલો, હા ભુવાજી, તમે આવવાનું કહેતા હતા, આયા ને? એવું એમ? હવે આવો હો. હા તો આવો તો બોલે મંદિરે આવો આપણે. હા તો અહીંયા હું છોકરાને પેટમાં દુખે હતી, મટતું નથી. ખાસી દવા કરાવી, બે ત્રણ ભુવા લાયા હતા, બતાવ્યું તું કોઈ મટ્યું નથી હતી. હા તો ઓલે મંદિરે આવો તમે. હારું, તમે છોકરા લઈને આવીને હેડો. હારું. લે બેટી હેડ હવે તું બસ આપણે મંદિરે તો.
હેડો.
એટલે બરાબર બરાબર બધા સંપલ છે મિલે લે પહેર. એ મંદિરે આવે છે આપણે અહીંયા મંદિરની બેઠ.
કાકા, પેટમાં ખૂબ બળી જાય છે.
એ તો મટી જાય, પેલા ભુવાજી આવી કે?
હા.
હવે જૂના પ્રખ્યાત ભુવાજી છે વહેલા.
નકર ભાઈ આપણે દવાખાને જાવ.
ના ના, મટી જાય, ખતરનાક ભુવા, તું હેડ ખાલી.
હેડો.
હેડો. લે મંદિર આયરું હવે, તમે બેહાડો બે એટલે હું પાથરું બધું બે જાઓ.
હા. કાકા, આ તો વધારે દુખે.
બટી ભરે છે હો. એ ભુવાજી આવતા છે હવે તો. લે ભાઈ. હેડ. હેડ. બે હોય. વધારે દુખે ને?
ઓવે.
બરાબર, હું ફોન કરું હતી કેમ આવે ને? લે ભુવાજી આવે એટલે ભાઈને ફોન કરો, ભાઈ આવે એટલે હું ફોન કરું ભાઈને.
હલો ભાઈ, છે હતા એ ખેતરમાં? હા તો હું મંદિરે આવજો. હા, મારો છોકરો નહીં બીમાર છે, દવા ચેટલી કરાવી તું મટ્યું નથી કોઈ. હવે તમે મંદિરે આવો, ભુવા આવી. હવે તો ફટોફટ તમે મંદિરે આવો, ભુવાજી આવી ગયા હવે. હા રોડો આવો. અરે ભાઈ તો આવી. બધી કોઈ ફેર પડ્યો કે નહીં?
કોઈ ફેર નહીં પડે, દુખે ખૂબ ભાઈ.
બરોબર, ચલો ફોન આવ્યો. હા, ભુવાજીનો ફોન આવ્યો, ભરે. હલો, હા ભુવાજી, પાટી આવ્યા રહો તમે? હા તો એ પાટી ઉતર્યા, સીધા સીધા હેડ્યા આવો, હું તમને હોમે લેવા આવું. અને શું લઈને આવો હો? હેડતા આવો છો એમ? હેડો તમે હોમે આવો, તમે લેવા, તમે હેડ્યા આવો. હા પાટી તો એટલે રે, હું લઈને આવું ભુવાજી, એટલે જ તું હો.
હા, હારું હાલો. હા.
હા,
ભુવાજી, આમ બીજું કહો, દાડે ક્યાં ગયા તા આજ તો?
હા, અરે આજ તો દાડે પાઠ હતો કે એક જગ્યાએ એ જ હતો.
હા, હવે
ઓ તમે વાળો ને ફોર્ચ્યુનર લઈ લેવા આવ્યો હતો.
તો આ ધણી ચેમ લેવા ના આવ્યો?
એ જ હું વિચારું ને, એને ખબર ના પડે કે આજ કેટલા મોટા ભુવા.
એ તો ખબર, હું તમારા હાથે ફરું છું, ફોર્ચ્યુનર ની બીજી ઉડીને બીજી આવે છે,
હા, મારા હાથે રહી રહીને તમને એમ અનુભવ થઈ ગયો કે નહીં?
તો પણ આ ચેમ ના ઘર ધણી આવ્યો છે?
ઘરધણી શિખર શું છે કોઈ ખબર નહીં પડતી.
શું અને શું લેવા લઈને આવે એ ખબર નહીં.
હા, તમને ફોન કર્યો હતો?
ફોન તો કર્યો હતો ને મેં, તો હું આવું, તમે હેડે આવો રોડે રોડે.
હા, તો શું કીધું? હા, તો કે હેડતા આવશો કે?
હવે આ તો શિયાળા શું કરે છે?
એને કે કેવું હતું ને કે ભુવાજી હેડતા ના આવે, આ તો કે થોડું તમારા ઘરની પરિસ્થિતિ ભાઈને આવું, બાકી ના આવું.
કીધું તો પણ ભાઈ કે હું આવું એમ.
હા, તો ફોન તો કરો એકાદ, ચેક તો કરો એકાદ.
હવે ભાડા કર આવતા હોય તો.
આ ભુવાજી હતી ના આયા, મુશી કેટલા આયા રહો હેડી તો કેટલા રહ્યા?
એ મજામાં,
આવો ભુવાજી, જય માતાજી.
જય માતાજી. તમે
જય માતાજી.
જય માતાજી.
મનુભાઈ, તમે ને
પણ
હા મનુભાઈ,
એટલે ભલા મોણો આટલું મોડું કરાય?
મોડું અમે નહીં કર્યું, તમે મોડું કર્યું છે.
લેવડે શું લઈને લેવા આવ્યા છો?
લેવા તો મારે તો ચો કોઈ હે ગાડી બીજી?
ઘરધણી તમે છો તો ગાડી બીજી લઈને ના આવરાય?
હવે
ભુવાજી, આ તો હેડતા લઈને આવ્યા છે લેવા.
ગાડી તો મારે છે હે,
તમને શરમ નહીં આવતી?
પણ હવે તો આ રીકો ઘણું છૂટું નહીં.
ભાળો ભળો, અમારે ભુવો છે ને ખૂબ મોટા ભુવા છે, કે દાતા રે.
હા હા હા, એ તમને ખબર હે,
આ તો તમારી એક મર્યાદા ને શરમ નહીં લા, થોડી જને છે ને સંબંધ એવું એટલે આયા છે. અને તમે એમ પાસે હેડતા આયા લેવા,
પણ હવે મારા પાસે ગાડી તમને ખબર તો ભુવાજી.
પણ ફોન કરવો પડે સ્પેશિયલ ભાડેથી. મને
હમણાં દાડે પાઠ હતો, પણ આ તો તમારા બદલે હું મેલીને આવ્યો.
ના ના, સારું કર્યું તમે આયા એટલે.
તમારે આ તમારી ભૂલ કહેવાય. મોટા ભુવા આવતા હોય ને તો કોઈક સાધન લઈને લેવા આવરાય.
ના ના, મારી ભૂલ થઈ જાવ ભુવાજી,
માણસો છે ઘરે લેવા આવે અને તમે આટલા તમારા સ્ટેશને ના આવી ગયા.
પણ મારા પાસે કોઈ સાધન નહીં એટલે.
આ ભુવાજીની ગાડી આજ થોડી બારી જીપી પંચર પડી એટલે પછી ના લઈને આયા.
મારે હાલ તો ગાડી થોડી બહાર જે બી પંચર પડ્યું હતું એટલે મેલી, બાકી હું ગાડી વગર તો આવતા નહીં, છે જાતોય નહીં.
પણ મારે તો આ આવ્યું હવે કોઈ ઘણું છૂટું નહીં.
કેટલું છેટું છે હવે તો તમે એમ કોણ હેડિંગ છેટ આયા હતા ઘરે જ?
આ આવ્યું મારે હવે.
હું આટલો કજી નહીં અડ્યો.
છોકરા હજી કેટલા જાય છે, હજી આયા નથી?
ખબર નહીં, હમણાં જ્યાં છે આવતા હશે.
તો એવું તો કોણ આવે હતી તને?
કોઈ કોઈ ભુવાજીનું કહેતા હતા.
એટલે તને થાય શું એવું?
ખબર નહીં, પેટમાં બળી જાય છે.
એમ કેટલા વાગે જાય તાર કાકો?
ઓય.
હજી આયા નહીં, દેખાતા નથી કે.
તમે આયા થોડી વાર પહેલા પહેલા જ્યાં છે.
એવું છે એમ? એટલે તને ગતું આરામ નહીં પડતો?
ગતું નહીં પડતો.
એને દાડે આપણે પેલા દવાખાને લઈને ગયા એને પછી કોઈ સારું નહીં.
કોઈ સારું નહીં શું.
તે હવે તો ક્યાં ત્યારે ભુવા આવે વરે ભુવા મટાડી નોખશે તારે. હેડ આ બાજે ભુવન, બીજું શું એમ કરતે મળતું હોય તો બરોબર રહી આ બાજે.
હમ.
એવું આવ્યું?
હવે આ રે ભુવાજી, હવે મંદિરે.
આ મંદિરે
હા યાર,
હા હા,
કેટલા શેઠ લેવા ગયા હતા તમે ભાઈ?
પણ એને રસ્તો નતો ભાલ્યો એટલે એ અમાર ભાઈ.
આ કોણે?
એ આવરા.
તમાર ભાઈજી.
હવે દેહો
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો બેહો
દેહો ભુવાજી ભાઈ.
જય ભગવાન. એ માં.
બેહો બેહો.
લા હું તૈયાર કરો બધું.
ભાઈ પાણી પાવો પેલા.
પાણી પાવ.
ઓય
ભુવાજી, એ ભુવાજી, કઈ આજુબાજુ ભાલ્યું કે નહીં?
હા પાવળિયા બોલો. પાળવામાં તો ઘણું ખરું પાળી ગયો, પછી જ પાળું રે રહું.
શું ભાડો તો આવતા પેલા મા પકડી દે, પાણી વાણી તો પીવો.
બરોબર બરોબર, જોઈ લેવા જો, પેલું જોવું પડે.
હા, અરે જોવા ભુવાને જોવાની જરૂર ના પડે, જો નજરથી ભાળે બ્રો.
હા પેલા જોવું પડે.
લો ભુવાજી પાણી પીવો.
બસ
હા ભુવાજી, તમે આમ તો મા મા ભાવા ફરો છો.
આ બે ભુવા હે.
હવે ભુવાજી બે આ ભુવાજી છે ને આ પાવળી આવી છે ને,
હા કે હા અરે ચિયા ગમથી આયા હે?
આ ઘણા દૂરથી આયા છે.
એવું એમ?
હા હા
ઓલું તમે એક દાડો મને વાત કરી દે કે મોટા ભુવો એની આ રહી.
હા, મોટા જે ભુવાજી છે ને એ છે એ બાધા લેવાનું કેટલા કેટલો ગાડી લેણ લાજી ઘરે.
એવું એમ? એમ એવું એમ?
હા હા, માથા પારે ભુવા છે.
ના ના, સારું કે આપડા છોકરા એમ કઈ મટાડો દાડે મને ફોન ન કરો.
દાડે તો મૂકી દો, દવા કરાવી દે એમ તમે દવાખાને લઈને ગયો તો બરાબર.
બરોબર બરોબર, હેડો
પાણી પાવ.
પાવળિયા,
હા ભુવાજી,
દુઃખ તો મેં રસ્તે પગ મિલ્યો હતો ને,
પાદો આ મકોડા મળ્યા છે.
દુઃખ તો કીધું રસ્તામાં પગ મિલ્યો હતો ને, તરત દુઃખ તો દેખાઈ ગયું તું મને.
હા, પણ પાદો ચેડે કોણ બેઠું છે? એ પાદો પેલા
ચેડે તો હું ભાળ્યો એટલે જ હું કહું છું.
ભાલ્યો.
હા
હોવે,
ચેડે ભાળીને જ હું બોલ્યો કે દુઃખ તો મને તો જડી ગયું.
હા,
તમને એ છે ખબર નહીં કે હું શું લઈને બેઠો હું.
એ તો હું તો 24 કલાક હાથે ફરું, મને તો ચિયો ખબર ન હોય.
લો ભુવાજી
હા કોના ભાઈ,
લે તો જય માતાજી.
તમે આ બધો વરા.
જય માતાજી.
મજા આવે.
હોવે કોણ ગલાસ લેવરો?
બરાબર, બધું તૈયાર કરું પણ લાવ.
લે ભાઈ,
લો તમારે પીવું હોય
ન પીવું પણ આમ તો ભુવાથી ના હોય ને, નહીં પીવું મારે. આપણને આવે બીક.
એવું એમ? છોકરા તારે પીવું હોય?
નહીં કોઈ કરો આપું તમને
પણ આ તો બીક આવે મને. શું કે હવામાં આયેલા ને એટલે બીક આવે એમ. તમે કરો ને પણ મને બીક આવે એમ.
કોઈ ના થાય.
એવું એમ?
હા
ભુવાજી બેઠા કોઈને થવા છે.
ના ના, એ તો બેઠા જ હતો નહીં.
હું બેઠો હું. આ છોકરો હે
આ બેઠો ઈ.
દેખાણું કોઈ
બધું જડી ગયું, બધું જડી ગયું મને.
કે પડ્યું તું?
આવ બધું દુઃખ તો જડી ગયું.
શું ધડ્યું
તો આપણે મટાડવાનું હોય,
શિયાળામાં કાઢી નાખું.
બરોબર? આપણે મટાડવાનું હોય જો કે આને ખાસો અઠવાડિયા ઉપર થઈ ગયું છે.
હા હા,
ભુવાજી? શું ધડ્યું મને કહેતો.
ઉભા રહેજો.
હા
હા
આકાશવાણી પૂછે, આકાશવાણી પૂછે.
ઉભા એક મિનિટ.
હા માં, હા હા, ખબર પડી ગઈ.
ધન ધરતા ને તો વસમાં ના બોલતા હો.
હો હો, ભૂલ થઈ ગઈ અમારી,
ભુવાજી ને કહે ને દંડ ભરાવતો વિશ્વાસ તરત વાત નહીં કર્યો હોય.
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ અમારી,
હા હા હા, બસ ઈરું ઈ દુઃખ છે માં. હા હા,
ભૂલ થઈ ગઈ. અમે હવે નહીં બોલો. આ તો શું ઠા નતો અમન.
લો ભુવાજી,
શું
વસમાં નહીં બોલવાનું
આ પાટ ને અગરબત્તી.
હા, ભૂલ થઈ ગઈ અમારી.
મનુભાઈ,
હા,
તમારું.
કહી દો તમારે આ કોણ છે તમારે?
અમાર ભાઈ
આ તો કહી દો, ભુવાજી બોલતા હોય ને તો વસમાં નહીં બોલવાનું, પૂછે તો જ બોલવાનું.
ભાઈ વસમાં બોલતા હો.
પણ કીધું કે ભૂલ થઈ ગઈ અમારી, મેં કીધું ઈ તો.
હું સન્મુખ માતાને વાત કરું એ ટાઈમે કોઈને વચમાં ના બોલાય, કે ફેંકાઈ જાય.
હા, ઉપર ભાળી કહેતા હતા એટલે ભૂલ થઈ ગઈ એમ.
ના ના, અહીંયા ખબર નહીં, આ તો પેલી પેલી વાર બેહવા આવ્યા કે એટલે
હો તો આ ફેર જવા દઉં, હલકાર ફેર નહીં જવા દઉં.
આ રીતે એ તો કીધું ભૂલ થઈ ગઈ તો.
ના ના, હલકે મત દાવા જેવો તમે તાર.
અને આ બાજુ
અને પાછું તમારે જેવું જેવું દુઃખ નહીં,
મારે
એટલે તમારે આખું ભેળાનું જ ગણાય. ગમે તો તમારો ભાઈ છે કે છે તો ભાઈ ને, તો ભેળાનું દુઃખ ગણાય.
હા હા, હોવે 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 હોવે, ના હોતો નહીં તો
દુઃખ બહુ માથા ભારે પડ્યું હોય તમારે.
માણસી માથા ભારે મારતો એનો.
માણસો તો હવે ભાડ્યા આયા તરત.
અચ્છા,
ભુવાજી અગરબત્તી જળાવું?
હા, અગરબત્તી કરો, પાટ ઢાળો ફટાફટ,
હા, પાટ ઢાળો.
મનુભાઈ આ બાજુ ને તમારે તૈયાર રાખવાનો.
હા ભુવાજી.
બે ગળાવો બે.
તૈયાર કરીને જ રાખવાનું.
હવે ભુવાભાઈ આટલો ટાઈમ ના હોય.
અમારે
ના ભુવાજી,
આ તો ટાઈમ કાઢીને આયા, બાકી અમારા પાસે ટાઈમ હતો જ નહીં.
એટલે તમે પેલો વગે કરો હવે, આપણો ટાઈમ નહીં, બે જવાનું હોય ને.
અરે હાલ તો જવાનું છે, તમને ખબર નથી હજુ. અમે તમારા બદલે જેટલું આમ
ના ભુવાજી સારું કર્યું આયા એટલે.
પેલો જે હોમેવાળો માણસ પૂછો, ભાઈ પાવડિયાને પૂછો કેવો માણસ છે પૂછો, એને અહીંયા જવાનું છે. પાવડિયા
બોલો બોલો.
કરોડોની પ્રોપર્ટી છે ને ભાઈના પણ, તો એ દુઃખ છે. ગયા હતા ને આપણે?
એ તો તમે પેલો 4 વીઘા જમીન હાલવા તૈયાર છો તો ને, સારું છું એટલે.
હા લ્યો વિચારો તો એના તમારું આ પરિસ્થિતિ ભાળીને બાકી હું આવ્યો.
આ તો તમારા ઘરે આવે ને.
હા, બાકી હું પગ ના મેલું.
ના ના, આ તો તમે ઓળખીતા હતા એટલે મેં બોલાવવા પડ્યા.
એ છોકરા તું બીમાર હે ને, કોઈ હમાઈ જાય નકર જાય ભગવાન બાજુમાં આવી જા, ભગવાન બાજુમાં આવી
ના ના, ઓય બરોબર, ઓય બે
બસ એટલે શું બેઠો?
જા.
બીવા દે મતો. હા એમ.
શું છે ભુવાજી?
હા વધાવો
તો આ વેન થઈ ગયું.
લઈ લો.
હા હમણાં ના કહો એટલે હું ભાવું.
હોય
હા, આયો આયો ડેરો આયો.
ભાઈ,
વાહ ભાઈ વાહ, ધન છે તને ડેરા.
આ અગરબત્તી.
લે અગરબત્તી હડમાને કો આપ્યો આપણે પેલે કો બે પેલે.
લાવ.
મેં છોકરા પતિ લાજ, તારે બાજુ દુકાનો બેસી જાય. હે ભુવા પાણી કરવા જાતા ભુવા મારા દોડયાલી ધૂણવા આયા માતા મારા.
હોય
વાહ ભાઈ વાહ, ધન છે ડેરા તને.
એ ભુવાજી.
ભાઈ, હું માતા ભાઈ,
હા બોલો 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 બોલો.
હા બોલો.
તમારે ખમાન મજા કહું ભાઈ.
હા ખમા મજા.
અને ભાઈ મનુજભાઈ,
હા ભુવાજી.
તમારે ઘણું મોટું દુઃખ છે ભાઈ.
કહેતી હતી મારી તું.
કહેતા રહેતું.
બસ તમારે કેવા હારું જ હું આવે ભાઈ.
હા બોલો.
અને એક વાત યાદ રાખજો, દુઃખ તો તમારું હું વેણી વેણી કાઢી આલ્યું,
હા કાઢી હાલો.
પણ કોઈ પણ તમારો ભાઈ બીજો હોય કહી દેજો કે વસમો બોલતા નહીં ભાઈ.
ના ના કોઈ નહીં બોલે, વસમાં તો કીધું ભૂમિ.
પછી ચેડે મું નહીં ભાળો ભાઈ.
હા
ના ના નહીં બોલી તો કીધું પેલા તમારી પેલા મેં કીધું બ્રો.
હોય
હા ધીરે ધીરે હો,
તમારે મનુભાઈ
હા ભુવાજી.
ઘરના આગળ એક લેબડો ઉભો હે,
હા લેબડો તો ઊભો છે.
ઉભો છે ને?
હા ઊભો છે.
બસ તો હું તમારા દુઃખના ઠકોણે પહોંચી ભાઈ.
પહોંચી પહોંચી.
હા પહોંચી પહોંચી.
વાહ ડેરા વાહ.
તમારે છોકરાને 15 દાડા એ પેટમાં બળી જાય છે ભાઈ.
હા હા શું ભુવાજી?
ગણો કે આ તમારા મોટા ભાઈ છે સીન
હા મોટા ભાઈ છે.
છે કે નહીં?
હા છે.
હું માતા કજી જૂઠું ના બોલું ભાઈ.
ના ના હાજી હાજી.
ના બોલે ના બોલે
અને જો તમને જો ખોટું લાગતું હોય તો લ્યો આ વેણ.
મારી થોડા થોડા આય લે.
માર તો બસ મન મોટું છે એટલે હાથે મોટો જ મારું.
પણ આ તો હું તો ગણી છે તે તને ખબર તો છે કે હું ગણવામાં કાચો છું.
પાવળિયા
છે છે મારી છે.
પાછું નહીં પડવાનું ભાઈ.
અરે અરે તું બેઠી હોય દોરાવા એટલી વાર હું છે પાછો પડો.
તું મારી હારે છે ને તો તને હું પકડ્યો છે, લીલા લેર કરાયો અને ઘર ધણીને હું લીલા લેર કરાયો.
અરે વાહ વાહ વાહ, બસ બસ.
હા હા માતાજી.
બસ તમે એવા રહેજો ભાઈ.
હા
ને તમારે છોકરા
હા.
તું જે ખેતરમાં ગયો તો?
જે હશે તો ખબર નહીં.
છોકરા, એ છોકરા,
હા માં.
તું ફરવા ગયો તો ને ભાઈ?
મારી એ વાત કો હવે.
હા હા, ખાઈ ગયો.
આ ધોણવાનું હવે થોડું ઢીલું પાડો ને, આપણે આમ શાંતિથી વાત કરો હવે.
વાત હાચી હે પાવળિયા.
હા, તે કોઈ ઉતરે ગળે.
દુઃખ તો તારું મેં જોઈ લીધું છોકરા, અને આ દુઃખ તારું શિયાળામાં એ ગોચી ના કાઢું ને મારું નામ માતા નહીં. લે આ વેણ.
હવે ગોચું તો પ્રૂફ છે, એને મટાડવાનું છે.
હા પાવળિયા જો શેક ને બસ તો મેલી જાય.
શું હાલ્યું છે છે
દુઃખ તો છે તારું, દુખી નીકળી જાય, બધું થઈ જાય, પણ ઘરધણી હોભળો ભાઈ.
બુઆજી.
તારે ભાઈ છોકરાને હું મટાડી નાખ્યું, પણ શું કરશો તમે કહો?
હા, તમે કોઈ કરશે અમે તો
એમને હો, તમે કોઈ એમને બાજુ ભૂવો માતાજી અડાડ છે, પેરોમણી મૂકી દે પાછી હો.
નહીં તો પણ છોકરા મટી જતો, સારું થઈ જતો હોય તો.
મટી જાય તમારે એની ગેરંટી.